શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયુષ મંત્રાલય, ભારત સરકારના આયુર્વેદ વિભાગ દ્વારા વોર્ડ નંબર સત્તરમાં યુથ કોંગ્રેસના પ્રમુખ પાર્થ પટેલના સહયોગથી શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિર પરિસર ખાતે નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પેટ સંબંધિત સમસ્યાઓ જેવા કે ગેસ, અપચો, એસિડિટી, કબજિયાત તથા સાંધાના રોગો, કમરની તકલીફ, ચામડીના રોગો, શરદી, ઉધરસ, દમ, ડાયાબિટીસ, મેલેરિયા, અશક્તિ, સ્ત્રી રોગ, બાળ રોગ, હરસમસા, પથરી, લોહીની ઉણપ, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ઉકાળો, નાના બાળકો માટે સુવર્ણપ્રાશન તથા ચૂના હટીલા રોગોની તપાસ સાથે આયુર્વેદ પદ્ધતિથી ઉપચાર અને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવતી હતી. આ કેમ્પમાં માંજલપુર, મકરપુરા સહિતના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આયુષ નિયામકની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી વડોદરાના હસ્તકનું અમારું સરકારી આયુર્વેદિક દવાખાનું, જે મંગલેશ્વર મહાદેવ મંદિર માંજલપુરમાં ચાલી રહ્યું છે અને સરકારી છે એટલે બધી જ સેવાઓ અમારા દવાખાનામાં ફ્રીમાં આપવામાં આવે છે. દવાઓ અને ડૉક્ટર તપાસવાનું પણ બધું જ ફ્રીમાં છે. અમારે વર્ષમાં બાર તેર કેમ્પ આવા આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે અમે આઉટરીચ કેમ્પ કરીને કરીએ છીએ, જે દવાખાનાની બહાર જઈને કરીએ છીએ. જ્યાં અમારે પાર્થભાઈ કરીને છે, આ યુવા સંગઠન, યુવા યુથ માંજલપુરના પ્રમુખ છે અને એ અમને સારો સહકાર આપે છે. એ અમને બેસવાની ટેબલની, ખુરશીની વ્યવસ્થા કરી આપે છે, પ્રચાર પ્રસાર કરી આપે છે, જેથી કરી અને પેશન્ટો બહોળા પ્રમાણમાં અહીંયા લાભ લે છે. આજે અમે અહીંયા નવથી બારમાં ચિત્રકૂટ સોસાયટી ખાતે મહાદેવના મંદિરમાં કેમ્પ રાખેલો છે અને એમણે બહુ ખૂબ સારો પ્રચાર પ્રસાર કર્યો છે, જેથી કરીને સવારથી પેશન્ટોની અહીંયા લાઈન લાગી છે અને આયુર્વેદને લોકો અપનાવતા થયા છે, એનો અમને ખૂબ આનંદ છે અને આયુર્વેદનો પ્રચાર પ્રસાર કરવા માટે અમે આ કામગીરી કરી રહ્યા છીએ. હું ડૉક્ટર છાયા વોરા, મેડિકલ ઓફિસર, સરકારી આયુર્વેદિક દવાખાનું, સયાજીગંજ. Thank you.
Manjalpur વિસ્તારની અંદર ચિત્રકૂટ હાઉસિંગ સોસાયટીની સામે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં અમે આજરોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન રાખ્યું છે. આપ જાણો છો કે કોરોના મહામારીની શરૂઆત થઈ રહી છે અને આજે ઋતુનો ફેરબદલી છે, જેના કારણે ઘણા લોકો માંદા પડ્યા છે, વાયરલ ઇન્ફેક્શન થયું છે. એ સિવાય જે લોકોને ઘણા રોગ છે, ડાયાબિટીસ, કમરનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, પેટને સંબંધિત બધા રોગ છે, તમામ રોગના નિવારણ માટે અહીંયા આજરોજ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન રાખ્યું છે. આ કેમ્પ આયુષ નિયામક કચેરી શ્રીના ડૉક્ટર છાયાબેન વૈદ્ય દ્વારા તપાસ કરવામાં આવે છે, તેમજ અહીંયા નિઃશુલ્ક દવા આપવામાં આવે છે. બીજું કે સાથે સાથે જે રીતે વૃદ્ધ માણસોને દૂરના ચશ્મા હોય છે, નજીકના દૂરના ચશ્મા, તો એ ચશ્માનું તપાસ કરીને આંખના ડૉક્ટર દ્વારા તપાસ કરીને રાહત દરે ચશ્માનું વિતરણ પણ આજરોજ કરવામાં આવ્યું છે.
અંદાજિત નેવુંથી સો લોકોએ લાભ લીધા છે, હજુ આવવાની શક્યતા છે અને સવારે નવ વાગ્યાએ કાર્યક્રમ શરૂ થયો તો હજી એક વાગ્યા સુધી ચાલશે.